હા, એટલે કીધું છે પેલો ને કેવરાયું છે કે મીટિંગ છે તે વહેલા આવજો લે ગામમાં હો. પણ હજી કોઈ આયા છે અને પછી હમણાં કે હવે બપોર દાડા આવશે અને કે સરપંચ હું લેવા બોલાવી દીધા. અને કોક હોય તો જ સરપંચ દોડી દોડી સરપંચ પાણ આવશે. ના ના, હો આવો વાલજી, આવો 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 Budhalal આવો, બેહો બેહો.
હા હા, ઓ સરપંચ,
હા હા,
હા,
આય.
શાંતિ. હા, શાંતિ શાંતિ.
આ હારું કર્યું. હા, બોલાયા તે હારું કર્યું. અમે અમાર આબુ પડત. હા,
ના યાર, એ તો હું સર ત્યાં ગોમની મીટિંગ હોય તો આવવું પડે
આબુ પડે.
આબુ જ પડે.
બધું.
પેલા ભાગવા જતો તો પણ આ તો હમાસા મળ્યા કે તમે કીધું એટલે મેં લાવ પેલા મીટિંગ પટાઈ ને એટલે
હા, મીટિંગમાં યાર આવવાનું રાખવાનું હું છે, આપણો ગામમાં હું ચાલે છે હું નહીં ખબર પડે.
આવો ગમમાં પેલા દોડો.
વાતો તો ઘણી ચાલે છે.
તાણ તાણ હા, અને બુધાલાલ કેમ અંતાળો કેમ
તમારી વાતો સેવી ચાલે છે અમને ખબર છે. મેલો ખ્યાલ. અલે આ જેડાઈ ગયું.
રાખો તમે.
હાય હું સરપંચ
હા, આવો ને જી, બેહો બેહો ભાઈ.
બેહો બેહો.
આ બાદ બેસ, આગો બેસ થોડો.
અરે લ્યો, બેહાન ભાઈ લ્યો.
તાણ
હાય, તમે રોજ હું મીટિંગો રાસ રાસ કરો છો, કોકને એ કોમ હોય કે ના હોય ઘેર પાછું?
તાણ હું
રાખવી પડે.
અલ્યા કોમ તાણ મીટિંગો ટાઈમ રાખવી પડી યાર.
પણ રોજ યાર રોજ મીટિંગો.
મહિના 10 મીટિંગો હોય.
વિકાસ નહીં કરવાનો આપણો ગોબો.
કરવાનું.
તાર મીટિંગ
અલે હું
તાણ પછી
તો જોવો જ.
વિકાસ કરો, બધા વિકાસ થઈ ગયો ગામમાં. તાને આ જે તે ગામમાં જોવા, આ બાજ આ બધો મોટો ગામ છે એમાં જોવો કેટલી પ્રગતિ કરી છે સરપંચોએ.
અલ્યા કરવી પડી યાર. જતા રહો એ રહ્યા કોમમાં જતા રહો.
ગોમ હું કા છોડીએ સરપંચ, રાજીનામું મેકી દે પારા તાન વાત
તાણ આ તાણ
પાકડ્યા શાંતિ શાંતિ સરપંચ વાત તો કરવા જાવ પણ પેલા પેલા કૂદી પડો તો સીધા યાર તમે.
મારી વાત તાણ વાત કર્યા મોડી લણી લીધી અને પછી
નેનજી તમારે તમે યાર હમું ગમતું નહીં આ વાત મીટિંગ ગમતી નહીં
ગમવાની વાત નહીં બુધાલાલ.
પણ બાજુ આ ગામમાં કેટલો વિકાસ થયો છે, ના ના ઘેર ઘેર સકલ્યો, અને આપણા તો કુવામાં હરખું પાણી આવતું નહીં.
પણ
હાર બસ શાંતિ રાખો. મેં તમને સકલ્યો માટે જ ભેગો કર્યો છે. આપણે ઘેર ઘેર પેલી ચેવી એક ઉના પાણી ને ઠંડા પાણી ને એવી ને જે સકલ્યો લ્યો કે મેં લ્યા
ગોમમાં હાથ દારોથી પાણી બંધ છે, હાથ દારોથી શું કરવાનું કયો?
ઈ મત
મારા ઘેર પેલી ભેંસો હોય હોય કરે છે,
તે હોમાં તમે રાખતા હોય બંધ થઈ જાય.
બંધ થઈ જાય તે તરસે મારે છે. કોક આમ વિચારો થોડું કોકનું.
આ તે એના માટે તો ભેગા કર્યા, પણ મારી વાત હોભળો જ તમે. તમારે પટી હોય તો બોલું હું.
બોલો,
તાણ ઈ મો આપણે જેવું જો ચોખવટ બંધ વાત આપણો પોઈન્ટ ઉપર વાત લાવી દઉં. આપણો પાણી બંધ થઈ ગયું છે ને તે જૂની લાઈનો છે ને તે ભાઈ બધી જૂની લાઈનો થળાઈ ગયેલી જ બુધાલાલ.
ઓહો ઓહો
આ એટલે તમને ભેગા કર્યા છે ને આપણે શું છે પીવીસી નવી નાખવાની છે ગામમાં બધાને ઘેર દીઠ, અને આવે છે નવો રોડ, એટલે રોડ આવે એ મોરી આપણે પીવીસી નખાઈ જાય ને તો પછી નવો રોડ પાછો તોડવો ના પડે. વાત સમજ્યા કે નહીં?
એ ગામમાં શું રોડ ઘાલવાનો આવે છે? કોકનો છોકરો પી લઈ જાય તો શું કરશો?
આ ગોમ વચ્ચે તો
વાત કરો છો તે
પણ જો કરવા જેવું હોય તો કરવો પડે રોડ રસ્તો હોય
રોડ જોવો કે ના? તાણ તાણ
ગામમાં એ બધા રોડ ના હારા વાત કરો હતી.
લ્યો, અમકી અમકી ગામમાં વિકાસ નહીં કરતા સરપંચ આયા
તાણ
તાણ
છે હા બેહરી છે એમ કીશે આ વિકાસ કરી છે એટલે કે નહીં કરવું.
તાણ
અલ્યા
આ આડો નાશ નાશ કર્યું છે.
તાણ હું.
મગજ વગર બોલજો ને લે, ગામમાં રોડ ના હારો, ગામ વચ્ચે રોડ થાય એટલે પેલા સાધન સેવા હોય, કોકરો છોકરો હિસકાઈ તો શું દશા આવે લે.
તો
અલ્યા.
વિકાસ નહીં કરવાનો.
વિકાસમાં ચાલ લીધો તો હોય તા.
તાણ એક બાજુ કે બીજા ગામોમાં વિકાસ થઈ ગયો ને આ એ જ નહીં કરવા દેતા વિકાસ.
તાણે
આ પાણી નું કરો કોક.
આ તે પીવીસી નાખવાની છે ને તે ઘેર દીઠ 500 500 ઉઘરાણું આવે છે.
હા,
ઓહો, ઉઘરાણું કરવાનું છે ને બધાને બુધાલાલ આલવા પડશે હો ભાઈ.
હાલવા જ પડે ને,
તો વ્યવહારમાં જે આવતું એ શું કહેવાય?
તાણ Valji ને જી આલવા પડશે ભાઈ.
હાલવા પડે. હા
સરપંચ મગજ છે તમાર, મગજ છે? આ રીતે બધા તો રીતે પૈસા ઉઘરે ઉઘરે કામ કરવાનો હોય.
કેમ
કેમ યાર કરવું તો
હું કા સરપંચ કર્યા છું?
તાને ગામમાં સરપંચ થયો તો પછી એ તો કરવું પડે.
આ બુધાલાલ જોજો એક.
અરજી આગળ મોકલી પછી આગળથી પૈસા મગાવવાના હોય.
હું તો બુધાલાલ જોવા એક રૂપિયો નહીં આલવાનો, એક રૂપિયો ના આલું.
નેનજી, ગોમ મોટું
હું વાત કરો?
તાણ
છે, ઘર વધારે છે,
હા
તાણ
ગ્રાન્ટમાં યોને એવું કેવું છે કે પૂરેપૂરા પૈસા પોકો એવું નહીં, એટલે બધો ઘર દીઠ 500 500 પોણી નહીં નાખવાનું.
તાણ તાણ
પાણી નાખવાનું ચાલ્યા પણ પૈસા આપણા આલવાના યાર.
એમ નહીં કે ગ્રાન્ટ પાસ થાય છે પણ જેટલી થાય છે ને એટલા આખા ગામમાં નહીં વાત કરો છો.
તમે હું ગ્રાન્ટ પાસ કરો? અંગૂઠા સાપ સરપંચ છો ને તમે હું પાસ કરો?
તો પેલા જો જતો તારે તું લે.
તાણ
હું અલે એ વખત કહેતો તો કે મને લાવો ખાલી ગામમાં આમ. હું વાત કરો છો આમ
તાકાત જોવા આપવાની.
તાણ
આટલું
આ એરિયા જ શીખવાડશે. ના ના, એરિયા જ આ.
તમે
મારું તો નામ લેતી જ નહીં, કહી દે લે તારા વાળી.
શાંતિ રાખો
એ તો મને ખબર છે.
બોલશે, મારી ડોશી બોલશે.
પૂંછી મેલે હમણાં અલફટ લઈ.
ને જે શાંતિ રાખો, મીટિંગમાં બેઠા છે નહીં લડાઈઓ કરવા આયા, વાત કરો
તાણ
વાત સાચી છે સરપંચ, હું ન્યાયનું જ બોલું છું કે તમારે પાણીની પાઇપો નાખવી હોય બરોબર તો તમારા પૈસે નાખો, અમે એક રૂપિયો ના લે.
છો. હા, ઘરના થોડા કાઢવાના હોય યાર, મારે વાત કરો તો ઉઘરાણ આમ તો હું હાલે ગોમ માટે કરું છું.
તે તો ઘરના કાઢવા પર વાત કરો છો.
તાણ
એ વખત સરપંચ થઈ જા હુરાતાનું હતું ને
તે નહીં કરતા.
વોટ લેવા ઘેર ઘેર સવાણો ને બવાણો આલતા તા અને હવે વોટ આલી.
તાને ને ખાલી આપણું આમ હું ગમે તે જ્યાં ઊંધું ગાલીને પહેરી દઉં ને વિજાપુરમાં તો ગમે ત્યાંથી ગ્રાન્ટ લઈ આવું. હું વાત કરો છો તમે?
એમ ગમે તો
તાણ
તાને
ડાઈ જાય.
ઈ થોડી તમારા બાપાએ મેં લીએ છીએ લઈ આપતા છો.
બાપા હું ના બોલતા સરપંચ જોવો કે મારાથી ભૂંડું કોઈ નહીં.
તાણ
પછી
અલ્યા શાંતિ રાખો પણ.
તાણ અને મારા ઘરના પૈસા થોડા કાઢું,
જોવો બુધાલાલ, હું તો તમને એક વાત કહી દઉં, હું પૈસા નહીં હાલવાનો, તમારા ઘરના પૈસા કાઢવા હોય તો નાખો બધું.
હું તો થોડા ઘરના કાઢું, કાઢો તમારે કાઢવા જ વાત કરો છો.
હું સરપંચ છું, હું હોય તો હમણાં કોઈને કવે ના, ઘરના કાઢી નાખું ફટ લઈને ગામમાં બનાવી દઉં જે બનાવવાનું હોય.
હું કીધું
ઘરના કાઢું, હું સરપંચ હોય તો હું કાઢું મારા ઘરના.
બુધાલા આયરા ઘરના કાઢે છે ને, મારું વાલજી કેવું એવું થાય છે
હા
હા,
કે આવો સરપંચ આપણો ગામમાં જો ઘરના પૈસા જે સારું કરતો હોય ભાઈ,
હા,
એ ખરું,
એ સરપંચ પેલો જો બુધાલાલ.
એ તો વ્યવહારની વાત છે.
એ વાત સાચી.
લ્યો
નેનજી આજથી ખરું સરપંચ પણ હું આલું છું તમોન, તમારા ઘરના પૈસે કરું ને, જે કરવું હોય કરો, ઘરના પૈસે કરો કે ગ્રાન્ટ લાઈન કરો, બરોબર?
લ્યો, ફૂટી જો વિજાપુર ફૂટો, એથી જે ખરોડ બરો બધા ફૂટો છો.
તા તા તાર મેહોણા
હડો
બુધાલાલ
જતા રહો ગાંધીનગર.
તાણ
ઓળખોણો જોવું, ઓળખોણો
હારે તે કાઢો.
કશો વાંધો નહીં,
હા, પણ આજથી સરપંચ પણ તમોન લ્યો એ આ હિસાબનો ચોપડો અને તઈ તાર તમારું નામ ચડાઈ દો બધું.
એમનેમ ના રહું. લખ્યાલો પેલા કે આજથી હું સરપંચ પનું નેનજીને આલું છું.
આજથી તમે
અરે અમે
અમે છીએ ને.
તાણ તાણ લ્યો આખું ગોમ નહીં બેઠ્યું યાર.
છીએ વચ્ચે, અમે છીએ. લ્યો તાણ હું વાત કરો?
આ બુધાલાલ વાલજી તમાર ડોશી છે, થોડો ફરી ગયો એમ.
આજથી હું સરપંચ.
હા સરપંચ.
હા, આજથી તાર સરપંચ.
ભત્રીજા
હા
હા,
આજથી સરપંચ ને કશો વાંધો નહીં, હેડો.
હો હો કાકા.
તમાર પાઇપ જ જોવો ને.
પાઇપ અમાર પોણી
પાઇપ પોણી જુઓ, પાઇપ શું કરવા લે?
હા, પોણી પાઇપ પણ બધું કાલ જેસીબી હવારે ગમો એક નહીં ચાર જેસીબી બોલે ને બધા વાહે વાહે પોણી.
પાઇપ પોણી જુઓ, પોણી.
તાર જેસીબી થી લાવો કે તમે તમારા ડોશીને બધો મજૂરી કઈ ગોદી નાખો.
લઈ દો ડોહા હે કૂદતો તો શાન નોય.
કૂદતો નહીં, અમે ખાલી જોવા ગમમાં રોનક આવા ગમે તે, પણ સરપંચ હું છું આમ તો તાને ને મને પૂછ્યા વગર કોઈને હલવાન નહીં.
તાણ કશો વાંધો નહીં.
પણ
એટલે શું શું નહીં હવારે બહાર જવાય નહીં જવા તાર પૂછ્યા આગળ.
ડોહા વાત કહું,
તાણ
આલી દ્યો, ખોટું તો એ નહીં કરી શકો અને આ ધતિંગ નહીં કરવો. બધો ગોયાર ઘેર આપણા ઘેર આવશે. હવે કોક લાગી ભૂલ થાય ને એનામાં નેની ભૂલ થાય ને તો એ ઘેર કહેવા આવશે.
ડોશી
રવા દો, નહીં આલી દ્યો. આ કીધું તો હોય.
બંધ થાક. કેટલા વર્ષે સરપંચ નું સપનું પૂરું થાય છે મારે.
હા કાકા, બરોબર છો સરપંચ, તમે જ જો ઈવન કશું ખબર પડતી નહીં, તમને ખબર પડે છે.
હા તાન હેડો Budhalal, આજથી આપણે સરપંચ ને તમારે જે જોવાય એ મને કઈ જવાનું હોય,
ખોર્યું સરપંચ પદ કાકા.
કશો વાંધો નહીં.
બરોબર?
કશું હતું નહીં, મીટિંગ પૂરી.
મીટિંગ પૂરી.
તાણ આટલા મીટિંગ પૂરી.
હવે કોઈ દારો હું કદી મીટિંગ નહીં કરું. બધું તમારે કહેવું એ નહીં પડે, ઓટોમેટિક ગમો થઈ જાય બધું.
કશો વાંધો નહીં.
અરે તો સૌથી સારું વળ્યું, હું ના
તાણ
તાને આ પેલો હવારે નીકળી તો છો ને, જવું નહીં પડે, ઘેર ઘેર સંડાસ.
જેવું લ્યો.
ડોહા, આ પોણી ખાતર નાખીને ભરવું પડશે પાછું.
હા
સરપંચ સાહેબ,
હા ભાઈ બોલો.
શું કરો છો?
કોઈ નહીં, હા કીધું થોડું ડોશીને ટેકો કરાવતો હતો યાર.
પણ એક કોમ પડ્યું છે આપણે.
હું કોમ પાડીશ કયો?
કોમ તાળું ખતરનાક છે, બાયડી રિહાઈને જતી રહી છે.
બાયરી રિહાઈને જતી રહી છે એમાં હું શું કરું યાર? આ તો તને યાર
પણ સરપંચ બને ટેકો કરવો પડશે તમારે.
હવે એ તો થોડી મારા હોર રાખવાની હોય, ઘરના બૈરાની તમારે હોર રાખવાની હોય, મારે રાખવાની હોય યાર.
પેલા જૂના સરપંચ બાણ જઈને આવ્યા ને રહેવું ગયા હતા કે નવા સરપંચ બને એવું બધી ગેરંટી લીધી છે ભાઈ,
હા એટલે ભાઈ મારા સરપંચ તો કોઈ બાયરીઓ લેવા ના જ હોય યાર.
પણ આવવું પડે છે.
તાને ગમમાં કોઈ આઘું પાછું હોય તો કયો, ગમમાં શેવું હેડ હશે કયો?
ગામમાં તો બરાબર હેડે છે, પણ આટલું આટલું આપણું કોમ કરી આલો કન.
બસ તાન ના આપવાનું હોય યાર. આ તમે યાર શેવી વાત કરો છો? મારા થોડો લોકોનો ઘર સલવી આલવાનો હોય.
ત્યાંથી બધા અમલવાળા કેવું કીધું છે કે તમારા ગામના સરપંચ આવશે ને તો જ બાયડીને મોકલું, નકર નહીં મોકલું.
હા હા
તો હું એ ભરવાનો
અરે આટલી ફર આવું છું, ગળી ગળી નહીં આવું હો.
કશો વાંધો નહીં, આટલી વખત તો કોમ કરો.
અરે હેડો, હું સાધન કર્યું છે?
સાધન તો કર્યું છે, રિક્ષા
રિક્ષા ના ચાલે યાર, ચાલતી હશે વાત કરો છો તે. સરપંચ રિક્ષામાં આવે, ગાડી કરો હારી.
ગાડી કરીએ, પણ હું કહું છું થોડા પૈસા લઈ લેજો.
હારે તો થાય છે, લેડો ડોશી હેડ આવું જાય.
લ્યો તાર.
ડોશી હું આવું હો.
હા, શું કાંઈ?
આ પેલા ભાઈને બાયરી જતી રહી છે, રિહેન તે તેડવા જવાનું છે.
અને હજી પાથરો વાઢ્યો નહીં હરખો, તમે શું હેડ્યા?
ડોશી અમે સરપંચ બન્યા
એ બાડી ની બાડી તો રોજ રિયાય, સાતની થોડી રિયાય છે.
પણ અમે સરપંચ
શાય જાવ નહીં, સાર વાઢી જા, પોટલી ઉપડાઈને જા, પછી જો જવું હોય. હજી સારે હજી કલ્લો લીધો નહીં.
હોભળ, મારી વાત હોભળ, આમ થોડી આય. સરપંચ બન્યા હોય એટલે બધું કરવું પડે, હરિયો કાઢવી પડે. તારે વાત તું તારો વાંધો નહીં. પેલો
કોણ વાત છે? મુઈ ને વાઢું હો, પડી રે બેસો બેસો હો, મરી જતી.
સોળી મેલ ભેંસો મારા હું તે તાને મારા તો જે કામ કરવાનું છે એ કરવાનું છે.
નહીં નહીં, રાખવી જ નહીં. આજે જ દેશી મારું.
લે આડો.
હા, કંટાળી જાય છીએ, શું કરીએ તાલે ભાઈ? તાલે હું. હા સરપંચ, એ સરપંચ છો જાલ્યા બોલતા નહીં?
હા.
છો જા સરપંચ?
સરપંચ જ્યાં શીખર શોખ બહાર જ્યાં છો, આવો.
ઈ બાત ફર્યામ કરો ફર્યામો ઓય કે લાઈટ જતી રહી છે 2 કલાકથી.
હું
પેલો પડ્યો છે ઉપર લેબડો.
એ કોક છોકરાને સૂટું લેવાનું તું કા ઈ જ્યાં છે તે હજી આયા નહીં, આવું એટલે આવજો.
હે એક તો ફોને લાગતો નહીં પાછો.
તે યુવાન પાસે ફોન નો કોઈ ઠેકાણો નહીં, ગળીમ સ્વિચ ઓફ થઈ જાય ને ગળીમ લાગી જાય એવું.
તને હું સરપંચ બન્યા છે કે પેલી લાઈટ નું કોક કરો કે 2 કલાકથી લેબડો પડ્યો છે, કોઈ હલાવાય નહીં ઈનમ તો. હે
ત્યાં સરપંચ તો હું કરીએ તો જાતે કરી દેવાનું હોય.
એ તો ઉપાડી નાખા ગો.
એ હું થા
આયા લેડો તમારે કોમ થયો.
ચોકડ હેડો.
લેબડો પડ્યો છે પેલા વાયર ઉપર ને 2 કલાકથી લાઈટ.
ડોહા તમે ફોન કર્યો તો કે દાળ બાટી બનાવજે, તો દાળ બાટી બનાવીને મેલી છે, ખાઈ લ્યો.
અરે મોવી દાળ બાટી તમારી મારે પેલી લાઈટ જતી રહી છે.
અલે શાંતિ રાખો કે થોડી, હવારોનો જેલો હાલ ઘેર આવું છું.
તે કોણ?
આ પેલા રહ્યો શંભુજીનો પદ્યો, એ બાયરી લેવા જતા યાર, એક કોરી બાયરી ના મેકલી નો હ પરે તે મારતો દોરાવે એમ જોકે આ તો તે ભંઠ ભરવાના છે.
હે તો આવું પડે.
તાને ગાડી વાળા ભાડું એ મારે હાલવું પડ્યું.
હા હે સરપંચ બન્યા હોય તો દોડવું પડે.
તાને વાલજી આવું તો ના હોય યાર, કોઈ સરપંચ તો હું તો થોડું આઘું પાછું કરું પણ બધું યાર કરી આલું, વાત કરો છો તે.
હા હે શેમ બધું એટલે?
તાને 1500 રૂપિયા મારા ઘરના હાલવાના છે પેલા ગાડી વાળાને ભાડું.
સરપંચ બન્યા છો ત્યાં પડે. હા
અલે સરપંચ બન્યા એટલે લોકો ડાયરીઓ કરવા 1500 રૂપિયા આલ્યા ખીચાના.
ડોહા કેટલા
1500 માં પેલા એ થઈ ગયા ઉપર 2-3 હજાર જોડો આપે.
ખાઈ લ્યો, હેડો ખાઈ લ્યો,
તાને નિશામાં આયા તા કયો બે હવે આવું છું જોઈ યાર, કોમ હું છે કયો ને.
લેડો બેહવા નહીં તે. આ 2 કલાકથી લાઈટ બંધ થઈ જઈ છે. એ ઝાડવા ઉપર ઝાડવા પડે શું વાયરો ઉપર ને વાયર વાયર બધું તૂટીને ભય પડ્યું છે. શું કરવાનું
અલ્યા પણ ભાઈ એલ્ફન નો નંબર તમને નહીં આલ્યો, કરો કે ડાયરેક્ટ ફોન, બધું તો થોડું હું કરી આલું યાર.
તે? એટલે હું સરપંચ છું એમ? હું સરપંચ છું
તાને કોઈ સર તમે તો પેલા જુવા સોટી પડી એમ સોટી પડ્યા છો સરપંચ.
તે હું શું લેવા આડું? હું કોઈને ફોન એ ના કરું, અમે સરપંચને ઓળખીએ. હા
આ મોજડી કેટલી ગહી છે મારી, સરપંચ પણ કરે એમ વાત કર.
ગહાય સરપંચ બન્યા તો ગહાય.
આવું છું જો હેડો,
તને સોના મોના હાલ પોકવાન કરો, આવો હેડો.
લઈ જપ્પા દો લ્યા, તમે લઈ જપ્પા દો.
નકા ઊંઘવાય નહીં દે, ઊંઘવાય તાણ હું.
લે હેડો ઉભા રહો, અમે પેલા ઝાડ કાપી નાખ્યો, કાપી નાખ્યું બધું.
હે ને હું લઈ લે ધાર્યું કાપી લો તો હું તો અડ્યું નહીં.
લે હું આવું પૈસા
પૈસા લાવો.
હાલ આવો,
બાકા ભાડું આલીને આવ્યો છું હાલ.
ખબર આવું સરપંચ બનવાનું, આવું સરપંચ બનવાનું.
શાંતિ રાખ કે તું શાંતિ રાખ
આ
હાલ આવજો.
તાને,
ઘરના પૈસા કાઢવાના હશો? હું અને આ અમારું રોધેલું કરવાનું.
પણ ભાડું મારે ગાલવું પડ્યું, શું કરે કે નતું તે
લાવજે.
કેટલા રે હેડો કે યાર, હેડો કે લડમ ને લડમ.
લોહી પી ગયો.
મારો લાઈટ જતી રહેશે ખબર નહીં પડતી.
જોજે આ ઘરના 1500 રૂપિયા મારે એક ભેંસ આલે છે, એના પૈસા વાપરીને આયા છે. નહીં ખેતીવાડી ભલી વાર કરતા ના લગી રે ટોટીઓ ઘેર ટકતો નહીં. શું કરવાનું? કંટાળી જઈશું આ ડોહાથી. આ રોધેલું એમ કૂતરો જ નાખી દઉં પણ હવે નાખતો ભૂસ્યા ને ભૂસ્યા. હા
કંટાળી જશો, કંટાળી જશો, હળિયો કાઢે એમ બોલો, તેમ જ નહીં મારતો, શું કરવાનું? હા ટોટિયા મારતો શાપ કહી ગયા, જપ્પા જ નહીં દેતા લગીર વારે. અરે અરે
કાકા, એ કાકા,
અલે હું થઈ યાર?
ઘેર ડાયો કાકોને બોલાવું તમોન.
અલે યાર પણ શાંતિથી જપ્પા તો દે, ઘણી વાર તો જપ્પા દે કોકને.
કોઈ હાલ કોમ છે, ઝડપી બોલા એમ કેતા હતા.
આવું છું હું, જા હેડ.
ના હેડો.
આ હેડ ને આવું હેડ. હા કંટાળી ગયા હું, આખો દાડો લગીર વારે જપવાનો નહીં લે.
સરપંચ શિખર કેટલો રહ્યા શિખર ચોખ્ખો હોય તો એ જ ખબર નહીં પડતી.
હાય
તાણ
લગીર જપવાનો નહીં બોલો ડાયાજી.
અલ્યા સરપંચ તમે યાર હું છો નાહી જો છો યાર,
જાજરું જવા જતો યાર.
જવાતું છે સરપંચ ઘેરના ઘેર બે રહેવું પડે યાર.
ના અમાર તો નહીં જવાનું, વાત કરો છો તે.
તા તા
હું હતું કયો?
કોઈને હું કહું સરપંચ, આ બધું તો ઠીક પણ યાર મારા ભેંસને ફેટ નહીં આવતા, શું કરવાના કેજો?
હા એટલે યાર તમે તો મોણ જ છો કે હું છચી કર, આટલી વાત હતી ખાલી.
તમ એટલી જ કરતા કેટલી હોય મારે યાર બે ટંક પાછું દૂધ આવ્યું.
અમાય લે
તાણ
તને ખબર પડે છે હું સેવા કોમમાં જતો તું આટલી વાતમાં ફટ નહીં કાકા કાકા કરતા શેરી શેરી આવે છે લ્યા.
પણ કાકા મને ચો ખબર હતી કે ફેટ માટે મને બોલાવા
તાણ
તાન
મોકલ્યું છે.
યાર ને આ ના ચાલે ડેરીમાં તમે વાત કરો કે ગામમાં બધા ફેટ કેમ નહીં આવતા?
પણ ડાયાજી આપણી ડેરીમાં નહીં કમિટી 5 જણાની 5 સભ્ય છે વણ કયો
પણ સરપંચ ગીત ફરક પડે યાર.
મારામાં ના આવે ડેરીનું જોવો, ચોખ્ખું કહું છું.
ગરમ તો જો ને નેજી શાંતિ જ વાત કરો.
પણ જે સહી યાર કહું છું, વાત કરો છો તમે જેની જેની વાતમાં સરપંચની પત્તર ફાડો છો મેરાવો
હું તો ફેટ નહીં આવતો ડોળા પર સાળી જોયા
પછાડો મારા હેના પછાડો
તમારા જ કરતા સરપંચ તમે નહીં.
વાત કરો છો તે લગી લગી વાત કે સરપંચ સરપંચ થોડું ચાલતું હશે એવું યાર.
એ તો ફેટ ઘર ના હાલવા પડે.
આ મારા થોડી ઘરની ડેરી છે
તાણ
પણ ડાયા કાકા તમે લેબરો ખવડાવો તો ઓછો ફેટ આવતો હશે, એ તો પાપડી ખવડાવી પર.
તાણ.
દાલાજી ચોખ્ખું ખવડાવ ખબર છે તોય નહીં આવતા.
અલે વન ગમે તે જ ના ખવડાવો, આપણે શું જોવાનું આવે છે?
તાણ
ફેટનું મારા મોય ના આવે, ચોખ્ખું કહું છું જોવો.
બધું આવે.
અલે યાર મગજ છે ડાયાજી, ખોટું મારું મગજ ગરમ કરશો ને કંટાળેલો છું તાણ.
તાણ
ફેટ ના આવે એમાં મારે શું કરવાનું?
વાત કર.
સામેલ જે ડોશી બે રકે બી સામેલ.
ઉમેલું
તાણ
પીવા પીવા ને કોઈ ના.
હાય મારા તો કંટાળી છે, એ કંટાળી છે ને હું એ કંટાળ્યો છું.
સરપંચ સરપંચ
તમે યાર શિખર ટાઢા પાણી ગોહ કાઢવાનું કરી છે, શું કરી છે?
હા હા શાંત પડો હાડો. એ તો મને સમજણ પડી જાય તમે છ માટલા કાયા ત્યાં તો. હા એ તો ઘેર ભાઈ એ તો બધું ખરું પણ ઘેરે દુઃખ તો ખરું હો તમારે.
લગી રે યાર જપવારો નહીં બોલો.
તાણ મારા ચા નહીં પીવી તે ત્યાં શાંતિ જ પીવા હું જાઉં. હું કીધું
હેડવાનું કરો ના આવી જેની જેની વાતો મને કહેશો નહીં બધું.
સરપંચ બન્યા ભાઈ બધી વાર રાખવી પડે યાર નેનજી ના ચાલે.
સરપંચ ઘર સલવી આલવા આવે, તમારો ઘર સલાવે સરપંચ વાત કરો છો તે.
છલી હાલ જ કઈ મને હવે કરે છે.
આ તો કી બની ગયા સરપંચ બની ગયા.
તાણ મફત બન્યા તો સરપંચ.
હેડવાનું કરજો યાર, ધફા કર્યા વગર અત્યારે મગજ ખરાબ કર્યા વગર કક્ષક મારો હાથ ઉપરી જહ.
તાણ
તે દાડે પેલો કે ભત્રીજા પેલો વાલજીવ કે સરપંચ માર સાયકલ ની ચેન ઉતરી જાય છે.
હા
અલે હું શું કરું છું, ગેરેજમાં લઈ જા.
પણ કાકા એ બધી આપણી જવાબદારી આવે.
આ તો વળી સમજાવું ના એટલે વાતો કરું છું.
સામે લ્યો તને એમ કોક આઈને પાંચ જણા બેઠા હોય ને તો કરવાનું કર.
નહીં કરવું હવે.
નહીં કરવું છે.
હાલત રાજીનામું આલી દે. નહીં જોતી આ સરપંચ પાડી બનતા પાડી.
રાજીનામું હું કા આલું?
તાણા હવે આ બધું પડી મેલા અને તો જવાન છે પિયર મારા.
શોખન
માં બુન મોદો થયો છું અને જ્યાં વગર સાલો એમ નહીં. હેડો.
તે મારા આબુ પડશે.
ના, તમારે તમે આ ટોટિયો ફ્રેક્ચર થયું તું તને બાપડી હોય રહી હતી તો તમારે ના બોપાડા.
અરે ડોશી ના હોય તો એક ને એક દારો રહી આવીએ તે એક દારો શાંતિ તો મળે મને. હા, અરે તૈયાર થઈ જાય ફટાફટ.
અરે હવે કોઈ તૈયાર થવું નહીં, ખબર કાઢવા હું
હા ભત્રીજા, એક
હા
તૈયાર થવાનું.
દારો જતા રહીએ મહેમાન ગતિ એટલે શાંતિ. લે હેડો લે હેડ લે હેડ, જલ્દી ફટાફટ હેડ જે.
લેડો.
હા, એક દારો વાળી ગમે તે પણ.
લે લઈ લે
હા, આ બાળશી ને ભત્રીજા ઘેર એટલે ખબર પડશે તાની યાર.
હા લેડો તા.
લે હેડો. ડોહા, આ તો કોઈ બે દાડા રહીએ આપણે.
હા, બે દાડા ને ત્રણ દાડા હોય તો રહીએ, આરામ તો મારા કેટલા દાડા મને શાંતિથી.
જોવું હોય તો આવો, એકલા દબાવો છે યાર સરપંચ, તમારું જ ખોડું છું. અલે યાર હું જો કે જેમ તેમ બોલે છે ને મને પાડો છે યાર.
તે શું કરે?
અરે મારે જવાના રસ્તા ઉપર વાળ કરી નાખી છે મોટી જંગ, અને હાલ ઝઘડો થયો છે મોટો જંગ, તમારે આબુ પડશે સમાધાન કરવા યાર. એકલા ફાડીને દબાયો છે મને, તમે જોવો તો સો હાથ જણોય. ઈવોના પેલા ત્રણ છોકરા નહીં, ઈવોના દબાવો છે એકલા ફાડીને.
હા, અલે યાર ઘરનો ઝઘડો થાય મો સરપંચ પાસે આવવાનું,
એટલે તો કના પાન જો મારે બીજું સહાય કોણ, મારે કહેવાનું કને યાર
પણ એ રાલી દો કે પાર આવે યાર એની જગ્યા સાથે.
કને? અરે જગ્યા નહીં, વાત જ નહીં, મારે જવાનું તો પગદંડી રસ્તો છે એના ઉપર વાર કરે છે યાર, કોટા નાખે છે.
આમાં મારા મહેમાન ગતિ જવાનું શક્યો ના, તમે ડખો ગાલ્યો પાછો.
તો મહેમાન કદી પછી કાલ થજો, પણ અત્યારે હેડો કેસ પટાવો છે સરપંચ, મને મહી નાખશે એકલ લજો, હું તો મેલીને આવ્યો બોડા.
નહીં જપ્પા દ્યો તમે બુધાલાલ, નહીં જપ્પા દ્યો મને. લે હેડો આવું છું હેડો.
તો હેડો હાલ ને હાલ આવો તમે, પછી પડી મેલજો બધું.
તાણ ડોશી મેલ ચાલ કાલ જશું ખબર જોજે લે ભત્રીજા એવો તાલ થયો છે કે કરી મહેમાન ગતિ જવાનું છે ને યાર તાન.
હવે કદી આવતા નહીં લેવા તમાર પિયર પગે ના મેલતા, હવે કદી જીવનમાં પાછી નહીં આવું.
પણ ડોશી પેલા વાર દોથી લડ્યા છે. લે ભત્રીજા ગમે તે પણ વન જપાડવા પડશે કે કોઈક
હા
અલ્યા ડોશીનું શું કરું, તમે હેડો કે પેલી એવું કરશે તમે?
આડું અવરું કરશે. અલે યાર જપ્પા દ્યો, આવું છું ભાઈ સાહેબ, આવું છું હેડો.
અલ્યા સરપંચ હેડો કે ફેરા નહીં ફરતા, હું શાંતિ રાખ.
અલે શાંતિ રાખો કે યાર તમે પછી તાણ બુધાલાલ અમે નિયમ કર્યો આટલો તમારો ડખો પટી જાય ને પછી રાજીનામું આલી દેવું છે, મારે સરપંચ પણ કરવું જ નહીં.
શમ વાત પૂરો થઈ ગયો?
અલે યાર હું વાત કરો છો આમ લગીર જપવારો નહીં લગી રે.
હાર તો કશું હતું, મારો કેસ પટાઈ દો, પણ તમારે જે એમ કરવું એમ કરો, મારે શું
આ છેલ્લો ના બને દે પેલા જે હતા એ વંડા હેલાલ ને સરપંચ પાછા કંટાળી ગયો છું યાર.
હા હા તમારો કોમે નહીં, અમે પૂરું કરી દેવું છે, તમે બધા ના પોકી વળો, મને ખબર નહીં પડતી.
અલ્યા પણ હું ખાવાનો ટેમ નહીં મળતો ખાવાનો અળિયો કાઢ્યામાં હું કેવું લે.
કાકા, સપનું પૂરું થઈ ગયું સરપંચ બનવાનું.
અલ્યા હું સપનું ટોટિયા ગહી ગયા શાપ લે હેડ.